સુરતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે આપ્યું નિવેદન. મુકેશ પટેલે કોંગ્રેસ પર કર્યા આક્ષેપ. દિલ્હીથી એક રૂપિયો મોકલતા પણ ગામડામાં આવતા 15 પૈસા થઈ જતા તેવું તેમણે જણાવ્યું. આજે ભાજપના શાસનમાં આજે પૂરા રૂપિયા લાભાર્થીના ખાતામાં જાય છે.
કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું અને સરોલી ગામની અંદર ખાલી 15 પૈસા પહોંચે છે. આ 85 પૈસા ક્યાં જતા હતા? તો કહે કે વચ્ચેના બધા વચેટિયાઓ હતા, એ 40-40 વર્ષ સુધી એ વચેટિયાઓ આ પ્રજાના પૈસા ખાધા. બધાને એવું કહેતા હતા કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું અને સરોલી ગામની અંદર ખાલી 15 પૈસા પહોંચે છે. આ 85 પૈસા ક્યાં જતા હતા? તો કહે કે વચ્ચેના બધા વચેટિયાઓ હતા, એ 40-40 વર્ષ સુધી એ વચેટિયાઓ આ પ્રજાના પૈસા ખાધા. બધાને એવું કહેતા હતા કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું અને સરોલી ગામની અંદર ખાલી 15 પૈસા પહોંચે છે. આ 85 પૈસા ક્યાં જતા હતા? તો કહે કે વચ્ચેના બધા વચેટિયાઓ હતા, એ 40-40 વર્ષ સુધી એ વચેટિયાઓ આ પ્રજાના પૈસા ખાધા.